મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? જો અત્યારે વરસાદ એ ફૂલ હતો અને ગાયું જો ઘરે આવી ગઈ છે. દાદાને ખાય.
જ્યાં મારી ગંગા છે એને પેલું વેતર છે. આ કાબર, કાબરે, આ એ પેલું વેતર છે કાબર. આ લક્ષ્મી, ત્રીજું વેતર. પછી આ ગોપીની માં, એ ત્રીજું વેતર છે.
એને બીમાર પડી.
આને છે બીજું વેતર. આ બીમાર પડી ગઈ હતી. ગૌરી, પંથીની માં છે ગૌરી. ગૌરી,
હટ.
આ પંથી છે, આ પેલું વેતર છે
લે.
જે વૈયાવાન બાકી છે એ. આ બીજું વેતર છે. આ કાબર છે અમારી, વૈયાવાન બાકી છે. એક વેતર વૈયાણી, બીજું વેતર વૈયાવાની છે. આ તોરલ છે અમારી લક્ષ્મીની બેટી. પછી છે મારી પરી, આડી પર આવે.
પરે.
પરી એ અમારે પેલું વેતર જ છે, ઓળખું છે હજી.
હટ.
આ છે અમારે ગદુ, એ ઓળખું છે.
ગાભણ છે એમ.
ગાભણ. આ અમારે દશેરી છે, એ પેલું વેતર ગાભણ છે, પેલું વેતર. આ કપિલા, એ પેલું વેતર જ છે, ગાભણ છે. એટલે સાહેબ હજી આ અમારે રામુ ને શ્યામુ. આ વરસાદના એટલા વહી આવ્યા છે ઘેરે, હજી બીજા બધા બાકી છે. અમારે રાશિ, આ હોડકું છે. રાશિ, આ ડોલી, આ ડોલી છે, એ પેલું વેતર છે, ગાભણ છે હજી. એ સેજલ છે અમારી, એ ગાભણ છે, પેલું વેતર. એ રાવણની માં છે, એ ચોથું વેતર છે. આ અમારે ગોપી, ત્રીજું વેતર. આ વૈયા ગઈ છે અમારે ગોપી. આ કૃષ્ણા અમારે લક્ષ્મીની બીજી વાસળી. કૃષ્ણા એ લક્ષ્મીની બીજી વાસળી. આ ઋષિ છે અને શનિ છે, ગોપીનો વાસડો અને કાબરી છે એનો વાસડો છે. પછી પંથી, ગૌરીની વાસળી પંથી. આ લક્ષ્મીની ત્રીજી વાછડી છે. આમાં નંદની છે, જોઈ શકો છો. અંજલિ છે, માહુડી છે, રાધા છે, મીરા છે. ચાલો બધા અમારા ધર્મ ભક્તિના આંગણે ગૌરી ગાયના દૂધ ખાવા. આડો આડો.
ના આવે નહીં કરે.
કૃષ્ણા, તારે થવા મળ્યું છે ને?
હાલો ચલો, તમે જાઓ, નાહી જાઓ.
ક્યાં છે?